કાંકરેજ તાલુકામાં અત્યાર સુધીમાં કુલ મળીને 45 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 15 ગ્રામ પંચાયતો સમરસ બની હતી, જેમાં 30 ગ્રામ પંચાયતની મતગણતરી શિહોરી રતનપુરા મોડેલ સ્કૂલમાં કરવામાં આવી રહી છે. જેમાં અત્યાર સુધીમાં 25 ગ્રામ પંચાયતના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો 57 જેટલા બૂથો સંવેદનશીલ હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, પરંતુ ખૂબ જ શાંતિપૂર્વક લોકોએ મતગણતરી વખતે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને મોડી રાત સુધી મતગણતરી ચાલુ રહી છે.
અને જે ગ્રામ પંચાયત ચૂંટણીની વોટિંગ થઈ હતી, અત્યારે આજ 25 જૂન એની મતગણતરી કાંકરેજ તાલુકાની અહીંયા મોડેલ સ્કૂલ રતનપુરામાં યોજવામાં આવી હતી. આજ સવારથી જ અહીંયા ચોખ્ખો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. જે અલગ અલગ રૂમો છે જ્યાં રાઉન્ડની ગણતરી થાય છે, એ રૂમો ઉપર પણ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. સાથે સાથે ટ્રાફિક નિયોજન માટે અલગથી એક પીએસઆઈ કક્ષાના અધિકારીના ટીમ બનાવીને એમને પણ ટ્રાફિક નિયોજનની જવાબદારી આપવામાં આવી હતી. સાથે સાથે જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ જાહેર થાય છે, ઘણી વખત એવા જોવામાં આવે છે કે ઉમેદવારો વચ્ચે ઘર્ષણ થાય છે, તો ગામડાઓમાં પણ અલગ અલગ એલસીબીના ટીમો, એસઓજીના ટીમો પાસેથી પેટ્રોલિંગ રાખવામાં આવેલી હતી અને અત્યારે પણ પેટ્રોલિંગ ચાલુ છે. જે પણ સંવેદનશીલ ગામડાઓ છે, જેમાં ચૂંટણીમાં જે કોઈ ઉમેદવાર જીત્યો છે અને એ હાર્યો હશે, તો એમાં હું ખાસ કરીને જનતાને અપીલ કરું છું, એસપી બનાસકાંઠા વતીને અને ગુજરાત પોલીસ વતીને હું ખાસ કરીને અપીલ કરું છું કે એક સરપંચ એક ગામનું ઇલેક્શન છે, ખાલી એક ચૂંટણીના કારણે ગામમાં વિભાજન ના હોવું જોઈએ. આના કારણે હું બધાને અપીલ કરું કે શાંતિ જાળવીએ. સાથે સાથે અમારી સાયબરની ટીમ સોશિયલ મીડિયા ઉપર ક્લોઝ વોચ રાખીને બેઠેલી છે અને એવું કોઈ ઉશ્કેરજનક કોઈ પોસ્ટ નાખતા હોય તો એમના ઉપર કાયદેસર કાર્યવાહી પણ કરવામાં આવશે.
આજ રોજ જે વડા ગ્રામ પંચાયતની ચૂંટણી હતી તેમનું રિઝલ્ટ આવ્યું હોય, તેમાં ગામ લોકોએ, આખા સર્વ સમાજે મને બહુમતીથી જે લીડ અપાઈ છે તે બદલ ગામ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. તમામ યુવાનોને, અમારે હિંગળાજ યુવક મંડળનો પણ આભાર, કારણ કે એમને તનતોડ મહેનત કરી છે અને ગામ લોકો દરેક સમાજે મને મત આપી અને 1701 બી આજુબાજુની જે લીડ આપી છે તે બદલ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી.